ગ્રામ્યમાં ડબલ મર્ડરના આરોપીને એલસીબી ટીમે ઝડપી પાડ્યો ચાંગોદરના ચાચરવાડી વાસણામાં બે શ્રમિક મહિલા કે જે બંને કૌટુંબિક દેરાણી જેઠાણી હતા તેમના હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા સવારે મજૂરી કામે નીકળેલી મહિલાઓની લાશ મળતા ગ્રામ્ય પોલીસ હત્યાનો ગુનો નોંધી ટીમો બનાવી હત્યાનો ભેદ ઉકેલવા કામે લગાડી હતી મટોડાના વિજયભાઈની પિસ્તાલીસ વર્ષીય માતા જતનબેન સોલંકી અને કુટુંબી દાદી સોનમબેન સોલંકી કુટુંબી દેરાણી જેઠાણી હોવાથી સાથે મજૂરી કામ કરતા હતા ગત સોમવારે સવારે બંને મજૂરી કામે ભંગાર વીણવા નીકળ્યા હતા વિજયભાઈ સાંજે આવ્યા હતા જ્યારે આ બે મહિલાઓ ઘરે આવી ન હતી વિજયભાઈ સહિતના લોકો આ બે મહિલાને શોધવા નીકળ્યા શોધખોળ દરમિયાન ચાચરવાડી વાસણા નજીક ભંગારવાડાની પૂછપરછ કરતા આ બંને મહિલાઓના મૃતદેહ મળી આવતા ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી ગ્રામ્ય એલસીબી એસઓજી ડોક્સખોડ સહિતની ટીમે આરોપીને ઝડપી લેવા આજુબાજુના સીસીટીવી કેમેરા અને ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન સેલની મદદથી તપાસ કરતાં ભોલે લાલમન પર શંકા જતા તપાસ કરતાં આરોપી મધ્યપ્રદેશ ખાતે ભાગી ગયેલ જણાયેલ ગ્રામ્ય એલસીબીની ટીમે ભોલે લાલમનના પ્રતાપપુર મધ્યપ્રદેશથી ગણતરીના દિવસોમાં ઝડપી પાડી કાયદેસરની પ્રશંસનીય કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ ફોર ગુજરાત શરીફ શરીફગાંચી ચૌદ ના જે લગભગ સવાર દસ વાગ્યાથી બપોર એક ને વચ્ચે એક બનાવ બન્યો હતો એ બનાવમાં બે લેડીઝ જેમનું નામ સોનબેન અને જતનબેન છે એ બંને દેરાણી જેટાણી છે અને એ મટોડા ગામના છે એને કચરો બીનવાનું કામ કરતા હતા બંને એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી દસેક વાગ્યા ઓર એની લાશ મળી હતી એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓરની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યો હતો આ એ જે મર્ડર હતો મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતો એને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ સેવન્ટી લોકોની એક ટીમ જોઈએ એલસીબી એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયસપી સાણંદની ટીમ એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ વન ફિફ્ટી સીસીટીવી કેમેરા ચેક કર્યા લગભગ પચાસથી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી પછી અમે એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જોઈએ આજે આરોપી જે છે એ આરોપી એક પર થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જોઈ એને સતનાથી જોઈ એને ઘરેથી જોઈ પકડીને લાવી છે આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એને ગોઠવામાં આવ્યો હતો ઓર આ જે આરોપી જે છે આરોપી અહીંયા એક કંપનીમાં નૌકાર કરીને કંપની છે અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી એને પછી જે જે બીજા જે સોનબેન છે જે સેવન્ટી ફાઈવ ઇયર ઓલ્ડ છે એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરીથી જેને બંનેને મોત નિપજાવી હતી ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજવામાં આવી હતી ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે એને જે રજીસ્ટ કરતી હતી બને ઓર એને આધારે એની જે મોત થઈ છે આરોપી જે છે આરોપી છેલ્લા ત્રણ મહિનાથી જનવરીથી જે છે અહીંયા કામ કરતો હતો નૌકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે ફોર્ટી એટ યર્સ છે એને પોતાના પરિવારમાં ચાર એને દીકરા છે એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ 15 થી વીસ મિનિટ થી વધારે એમાં ગેપ નથી એને બંને લાસ્ટ એક જ જગ્યા મળી હતી

આ જે જગ્યા છે આ લગભગ સુનસાન જગ્યા છે એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી એને મધ્યપ્રદેશમાં એને વિરુદ્ધ ગુના છે કે કેવા અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે

આ લગભગ બે ત્રણ કલાક પછી નીકળી ગયો હતો